ઇંગ્લેન્ડમાં હાલમાં રહેતા ઈસમની પાલી ગામ ખાતે આવેલા કરોડો રૂપિયાની જમીન બોગસ ડોક્યુમેન્ટના આધારે વેચી નાખનારા ઠગોની ટોળકીને સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે આજે ઝડપી પાડ્યા છે. ઇંગ્લેન્ડમાં રહેતા સુરતના જમીન માલિકની જમીનના બોગસ દસ્તાવેજો બનાવી તે અન્યને વેચી નાખનારા બે વકીલ, જેમાં વેસુ ખાતે રહેતા મુકેશ રામગોંડે અને બારડોલી ખાતે રહેતા ચેતન ધીમર તથા સ્ટેમ્પ વેન્ડર અડાજણ ખાતે રહેતા અશોક ભાટિયાને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે સુરતના સચિન ખાતે આવેલા પાલી ગામની કરોડો રૂપિયાની જમીનના માલિક મણિકલાલ ભગવાનદાસ ચૌહાણ, તેમની પત્ની ચંદ્રકલાબેન ચૌહાણ તથા જગદીશ રાજપૂત વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં ઇંગ્લેન્ડ ખાતે સ્થાયી થયા હોય તેઓની જમીનની ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીને લઈને અસલ દસ્તાવેજો બહુમાળી ખાતે સબ રજિસ્ટ્રાર કચેરીમાં હોય તે કોઈપણ રીતે છોડાવી લઈ ત્રણેય ઠગ ટોળકીએ હિતેશ માણેકલાલ ચૌહાણ તથા જગદીશ રાજપૂત નામના બે બોગસ ઇસમો ઊભા કરી તેઓના આધારે જમીન વેચી નાખી હતી. હાલ તો ઇકો સેલની ટીમે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી અન્ય સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.